વડનગર ને ખેરાલુ નગરપાલિકા માટેશાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહ્યું છે મતદાન. મહેસાણા જિલ્લામાં જિલ્લા પંચાયતની એક તથા તાલુકા પંચાયતની 8 બેઠકો ઉપરાંત જિલ્લાની વડનગર ને ખેરાલુ નગરપાલિકા માટેશાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાઈ રહ્યું છે અને લોકશાહીના પર્વની શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરવામાં આવી રહી છે. મહેસાણા જિલ્લામાં વડનગર અને ખેરાલુ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓ ઉપરાંત જિલ્લા પંચાયતના મલેકપુર અને જોટાણા કડી, ખેરાલુ, વડનગર અને વિજાપુર તાલુકાની કુલ 8 બેઠકો માટેના પેટા ચૂંટણી માટે કુલ 18 ઉમેદવારો મેદાને છે, જેના માટે 168 સ્થળ પરથી 127 મતદાન મથકે 1,20,751 મતદારો મતદાન કરનાર છે. આજે મતદાન યોજાઈ રહ્યું છે. વડનગર નગરપાલિકાની 28 બેઠકો પૈકી 7 વોર્ડમાં 21 બેઠકો માટે 43 ઉમેદવારો મેદાને છે. આજે મતદાન થનાર છે. કુલ 27 મતદાન મથકો પર 24,045 મતદારો મતદાન કરનાર છે, જ્યારે ખેરાલુ નગરપાલિકાની 6 વોર્ડની 24 બેઠકો પૈકી 3 બેઠકો બિનહરીફ થઈ છે. 21 બેઠકો માટે 59 ઉમેદવારો મેદાને છે, જ્યારે કુલ 19,121 મતદારો 21 મતદાન મથકો પરથી મતદાન કરનાર છે. ખાસ કરીને વહેલી સવારથી જ યુવા, મહિલાઓ, વયસ્ક નાગરિક ઉપરાંત દિવ્યાંગ મતદારો પણ પોતાના મતાધિકારનો ઉપયોગ પસંદગીના ઉમેદવાર માટે મતદાન કરી રહ્યા છે.
આજે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાઈ રહી છે, એમાં મારા વિસ્તારની મલેકપુર જિલ્લા સીટની આ પેટા ચૂંટણીમાં મેં મારા વતન ફતેપુરા મુકામે પરિવાર સાથે આ લોકશાહીના પાવન પર્વ નિમિત્તે મતદાન કર્યું. હું આ વિસ્તારનો પ્રતિનિધિ તરીકે વિશ્વાસ અને ખાતરી આપું છું કે આ વખતે થઈ રહેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં મલેકપુર જિલ્લા સીટ, 2 તાલુકા સીટ અને ખેરાલુ નગરપાલિકા અમે ભારતીય જનતા પાર્ટીના બેનર ઉપર માનનીય આદરણીય લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન તળે લડી રહ્યા છીએ, તો વિશ્વાસ સાથે આ બધી જ ચૂંટણીઓ અમારા ઉમેદવારો બહુમતીથી જીતશે. અને આ સાથે મારા વિસ્તારના મતદાતાઓને હું અપીલ કરું છું કે આ જે આપણું પાવન પર્વ છે એને આપણે મતદાન કરી એને ઉજાગર કરીએ.
100%.
કેમ ભાજપ કેમ જીતશે?
વિકાસ, જે રીતે સમગ્ર વડનગરનો વિકાસ થઈ રહ્યો છે, સમગ્ર દેશનો વિકાસ થઈ રહ્યો છે. પ્રજા ખૂબ જ સમજુ અને શાણી છે. પ્રજાને વિકાસ જોઈએ છે, પ્રજાને સુખ, શાંતિ અને સલામતી જોઈએ છે.
એટલે પ્રજા વિકાસને મત આપી રહી છે અને અમારી સાતે સાત વોર્ડમાં 28એ 28 સીટો ભાજપ જીતવાની છે.
ભારતીય જનતા પાર્ટીનો મોકો મળશે તો કયા અધૂર્યા કાર્યો પૂર્ણ કરશો તમે?
આપણે સૌએ જોયું છે કે ભારતીય જનતા પાર્ટીએ એવા પ્રશ્નો નિરાકરણ કર્યું છે જે વર્ષોથી સમાજની લાગણી અને માગણી હતી. અને અહીંયા જ્યારે નગરપાલિકાનું ઇલેક્શન ચાલી રહ્યું છે તો સ્થાનિક પ્રશ્નો જે કોઈ રહ્યા હશે એ અમે ખૂબ જ સારી રીતે અને પ્રજાના અનુકૂળતા પડે અને પ્રજાના સ્થાનિક પ્રશ્નોનું નિવારણ થાય એવા તમામ પ્રયત્ન અમે કરવાના છે.
28માંથી 28 બેઠકો ભાજપના ફાળે જશે. 7 બેઠક બિનહરીફ થઈ છે. 21 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના મેદાને છે અને સંપૂર્ણતઃ 21એ 21 સીટો જીતીશું અને બિનહરીફ 7 સીટો સાથે ભાજપ પોતે 28એ 28 સીટ સાથે વડનગર નગરપાલિકામાં ભગવો લહેરાશે.
સમીરભાઈ, વડનગરને તમે કેવું બનાવવા ઈચ્છો છો? શું કેવા વિકાસ કરી?
વડનગર એક પર્યટક સ્થળ તરીકે ઉભરીને આવી રહ્યું છે, તો અમારી આગામી યોજનાઓ અને અમારું બજેટ એ પણ આવતી જે પર્યટક સ્થળના વિકાસના અંદર સહભાગી થઈ શકે એવો વિકાસ કરીશું.
મારું નામ રેખાબેન ઠાકોર છે અને મતદાન કર્યું છે અમે અને દરેકને મતદાન કરવું જોઈએ અને દરેકનો અધિકાર બને.
હું ગોવિંદભાઈ છું, દિવ્યાંગ છું. મેં આજે મતદાન કર્યું છે અને દરેકને મતદાન કરવાનો હું અપીલ કરીશ. દરેકે દરેકે મતદાન કરવાનો અધિકાર છે.